તો રાજકોટ ક્રાઈમ બ્રાન્ચની મોટી કાર્યવાહી, ત્યારે રામનવમીને લઈને ખાસ ડ્રાઈવ યોજવામાં આવી. તો ક્રાઈમ બ્રાન્ચ, SOG, PCB સહિતની બ્રાન્ચો હવે મેદાને આવી ગઈ છે. ત્યારે ક્રાઈમ બ્રાન્ચે શહેરના વિવિધ વિસ્તારમાં શરૂ કર્યું છે ચેકિંગ. તો છેલ્લા 24 કલાકમાં ગેરકાયદેસર હથિયાર સાથે 28 લોકોની અટકાયત કરાઈ. ત્યારે પોલીસે 27 જેટલી ઘાતક છરીઓ પણ કબજે કરી છે. ત્યારે પોલીસે તમામ વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે, જેમાં SOG અને PCB સહિતની બ્રાન્ચો પણ હવે મેદાને આવી ગઈ છે. ત્યારે રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી હાથ ધરી, જેમાં રામનવમીને લઈને ખાસ ડ્રાઈવ યોજવામાં આવી.
આવતીકાલે રામનવમીના તહેવાર અનુસંધાને રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ, SOG તથા પેરોલ ફરલોની શાખા દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવ જીપી એક્ટ 135 મુજબ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ. આ ડ્રાઈવ દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન અલગ અલગ 27 ઈસમો પાસેથી છરી, ચપ્પા વગેરે મળી આવેલ અને તેમને કબજે કરવામાં આવેલ અને આ તમામ શખ્સો વિરુદ્ધ જીપી એક્ટ 135 મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ડ્રાઈવ દરમિયાન SOG શાખા પીઆઈ SM Jadeja તથા તેમની ટીમ દ્વારા એક ઈસમ જેનું નામ છે પ્રેમજીભાઈ ધમજીભાઈ રાફુચા, તેને ગેરકાયદેસર હથિયાર સાથે પણ ઝડપી પાડવામાં આવેલ છે. આ શખ્સ વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબની કાર્યવાહી કરી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. સતત ચાલુ રહેશે. રાજકોટ સિટીમાં શરીર સંબંધી ગુનાઓ અટકાવવા જે ઈસમો પોતાના પાસે અને પોતાના વાહનોમાં છરી, ચપ્પા, ધોકા વગેરે રાખતા હોય છે એમના વિરુદ્ધ આ ડ્રાઈવ છે અને આ ડ્રાઈવ દરમિયાન પેટ્રોલિંગમાં જો આવા ઈસમો પાસેથી આ કોઈ પણ પ્રકારના હથિયાર મળશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.